દાહોદના નવા પોલીસ વડા રવિરાજસિંહ જાડેજાએ ગણેશ ચતુર્થીના શુભ અવસરે પોતાનો પદભાર સંભાળ્યો. આ પ્રસંગે પોલીસ હેડક્વાર્ટર ખાતે ઘોડેસવાર પોલીસ સાથે તેમનું આગમન થયું અને પ્રોટોકોલ મુજબ ગાર્ડ ઓફ ઓનર સાથે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા 18 ઓગસ્ટ 2025ના રોજ રાજ્યભરના 105 આઈપીએસ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી હતી, જેમાં દાહોદના SP ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની પણ ગાંધીનગર ખાતે સાયબર ક્રાઇમ ખાતે પ્રમોશન સાથે બદલી કરવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં 2 ઓગસ્ટ 2023ના રોજ દાહોદ જિલ્લા પોલીસ વડાનો ચાર્જ લેનારા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની 18 ઓગસ્ટ 2025ના રોજ બઢતી સાથે ગાંધીનગર ખાતે સાયબર ક્રાઇમ ખાતે બદલી કરી દેવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં 756 દિવસ એટલે 25 મહિના સુધી પોતાની પ્રમાણિકતાથી પોલીસ અધિક્ષક તરીકે ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ પોલીસ વડા તરીકે સેવા આપી હતી, જેમાં તેમના કાર્યકાળ દરમિયાન અનેક મહત્ત્વના ગુનાઓને ઉકેલ્યા હતા. સાથે સાથે આખા દાહોદ જિલ્લામાં જુગાર અને દારૂ ઉપર સંપૂર્ણ નિયંત્રણ લાદ્યું હતું. દરેક ગુનામાં પોતે જાણકારી રાખી અને તેના ઉપર નજર બનાવી રાખતા હતા. SP ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની પ્રમાણિકતા અને કાર્યશૈલીને જિલ્લામાં ખૂબ પ્રશંસા મળી હતી. ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ 26 ઓગસ્ટ 2025ના રોજ પોતાનો દાહોદ પોલીસ વડા તરીકેનો ચાર્જ છોડી અને ગાંધીનગર સાયબર ક્રાઇમ ખાતે ચાર્જ લીધો હતો. ત્યારે હવે જિલ્લા પોલીસ વડા તરીકે નવનિયુક્ત રવિરાજસિંહ જાડેજાએ SP તરીકેનો પોતાનો પદભાર ગણેશ ચતુર્થીના પાવન અવસરે વિધિવત રીતે સંભાળી લીધો છે. ત્યારે તેમને પણ જિલ્લામાં સુલેહ શાંતિ બની રહેશે, કાયદો અને વ્યવસ્થાની કામગીરી સુપેરે રીતે પોલીસ દ્વારા નિભાવવામાં આવશે તેવું જિલ્લાવાસીઓને આહવાન કર્યું છે. આજે રવિરાજસિંહ જાડેજાએ સર્કિટ હાઉસ ખાતેથી નીકળી પોલીસ હેડક્વાર્ટર ખાતે પોતાનો પદભાર સંભાળવા માટે આવ્યા હતા, જ્યાં પ્રોટોકોલ મુજબ એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સહિતના સ્ક્વોડ દ્વારા ગાર્ડ ઓફ ઓનર સાથે તેમને આવકાર આપવામાં આવ્યો હતો અને અલગ અલગ ડિવિઝનના ડીવાયએસપીઓ તેમજ જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોના પીઆઈ અધિકારીઓ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. રવિરાજસિંહ જાડેજા 2011થી 2012 વચ્ચેના વર્ષગાળા દરમિયાન દાહોદમાં પોતાની ફરજ નિભાવી ચૂક્યા છે. તેઓ પણ આ મહત્વાકાંક્ષી અને ટ્રાઇબલ જિલ્લાથી વાકેફ છે. તેમણે જિલ્લાવાસીઓને ભરોસો આપ્યો છે કે આ જિલ્લાની ભાતીગળ સંસ્કૃતિ અને પરિશ્રમી પ્રજાને હંમેશા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, સુરક્ષાનો અનુભવ થાય તે પ્રકારના પ્રયત્નો પોલીસના રહેશે. પોલીસ ઉપરનો વિશ્વાસ વધારે સુદૃઢ બને, અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. લોકોની સુખાકારી માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા જે યોજનાઓ આપવામાં આવી રહી છે તેનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચશે. દાહોદની સ્વમાની સ્વાભિમાની પ્રજાના આશીર્વાદ ગુજરાત અને દાહોદ પોલીસને મળે તેવા પ્રયત્નો થકી કાર્ય કરવાનું છે તેમ જણાવ્યું હતું અને જિલ્લાની પ્રજા પોલીસને સહકાર અને ભાગીદાર થાય તે બદલ આશા વ્યક્ત કરી છે. ત્યારે તેમણે આ બાબતે શું જણાવ્યું હતું, સાંભળીએ તેમને.
આજે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે અમે દાહોદ જિલ્લાનો પોલીસ અધિક્ષક તરીકેનો ચાર્જ સંભાળેલ છે અને દાહોદ જિલ્લા સાથે મારી પોલીસિંગ કેરિયરની શરૂઆત થયેલી, એટલે જિલ્લાનો ચાર્જ સંભાળતા અને જિલ્લામાં આવતા ખૂબ જ આનંદની લાગણી થાય છે. અને અત્યારે અમારા દાહોદ જિલ્લા પોલીસ પરિવાર તરફથી જે ઉમળકાભેર અમારું સ્વાગત કરવામાં આવ્યું, એણે પણ અમારા ઉત્સાહમાં વધારો કર્યો છે. દાહોદની ભાતીગળ સંસ્કૃતિ અને દાહોદની જે પરિશ્રમી પ્રજા છે, એણે હંમેશા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને એમને સુરક્ષાનો અનુભવ થાય એવા આગામી દિવસોમાં અમારા પ્રયત્નો રહેશે. લોકોનો પોલીસ ઉપરનો વિશ્વાસ વધારે સુદૃઢ બને અને અસામાજિક તત્વોને કડકમાં કડક કાર્યવાહી થાય અને લોકોની સુખાકારીમાં રાજ્ય સરકાર દ્વારા જે પણ વિવિધ યોજનાઓ થકી જે લાભો આપવામાં આવે છે, એ લાભો છેવાડાના માનવી સુધી પહોંચે અને દાહોદની સ્વમાની સ્વાભિમાની પ્રજાના આશીર્વાદ દાહોદ પોલીસ, ગુજરાત પોલીસ અને અમને મળે એવા આગામી દિવસોમાં અમારા પ્રયત્નો રહેશે. અને આ અમારા કાર્યમાં સમગ્ર દાહોદની પ્રજાને પણ પોલીસના સહભાગી થવા, પોલીસને સહકાર આપવા માટે પણ જિલ્લાના વડા તરીકે હું આજે સૌને અપીલ કરું છું. દાહોદ જિલ્લાનો ચાર્જ સંભાળીને ખરેખર ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.